એ કનો દાવ આવ્યો લે?
એ રામજી, પછી હું આવું. ક્યાં છો તમે?
કનો દાવ આવ્યો?
અમાર રાજા.
અડધો હું લઈ.
બધા રાણી છે.
આગળ તમે લડો, હું આવું.
આ ચલો લે આવડો ગઢ.
મારો હે.
આંટી સ્કૂલ.
આય ને આવે પણ.
આંટી સ્કૂલ છે ની હોય હે?
આંટી.
ચમ તમે નહીં રમતા? કંટાળો. સેલ ખોલ્યો સેલ?
મોબાઈલ નો સેલ છે.
હે?
પછી પડી બાકી છે ભેગી.
છેલ્લું રહ્યું છે હો, પાછા ત્રણે દોય. હોવા ત્રણે દોય.
એ આયો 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 રામજી.
એ એ ભાઈ
એ તું જેલે રાધા કોણ? આ રહ્યો.
હલચુક નો, હલચુક નો.
આગળ.
રાજા નથી પણ.
એ મારો દાવ આવે ચાર લે.
ના આવે.
એટલે મારો દાવ નહીં આવતો?
તમારો દાગ જો આપણે રાજા ત્રણ રાણીઓ બનાવી. યસ, એ મારી જ લખી દો.
મુકા, મુકા તું જા, મુકા. એ મુકા તું જા, રાજા હે.
એ હું આ ચક પડ્યો તો લે હું.
આવરો ભરે મેલે.
તમારે મેળો.
હું આ ચક હતો જઈ જો.
બે મે આવરો ભાઈ.
સારું આય.
અડી અડી.
અડી પણ કશું ફેર ના પડ્યો.
હાલો ભાઈ, આય ને પડ્યો.
મારો આવે.
એ મારો દાવ આવે.
આ શુરુ આવે શુરુ ઘડીમાં.
પણ મારે ટાકો જ ગોતવા જ. હા હા, લે ભાઈ તમારે લે. ચાલ, હવે સમજી જા હાલમાં.
ના ભાઈ. બસ મારો તો ભાઈ મારો.
આમાં પણ શું છે?
આ હતા.
એ
આ રાધા રાધા રાધા, આ રાધા. આપણે
પણ ઓલું તો ખાય પેલી. હા હારું લે, એને ખા લે આ લે.
વિના પછી આ ઘાસ બાસ કાપતી પડી. હા બધું કાપી. મસ્ત જોરદાર.
તો હમણાં લગતો પેલો જો પેલો ભાઈ કેટલી મહેનત કરી રહ્યો છે. વાહ નિલેશ રાણી.
સીતા ફોડો.
તું લગતે ખોઈ જાય છે બરાબર. હા.
આમાં લકી રમવાનું ચાલુ હે ભાઈ. નાનપણની યાદ આવી ગઈ, નાનપણની.
આય મેલ, આય મેલ.
અને વર્ષો પછી યાદ મને લખતી આઈ આઈ આઈ. હા ભાઈ, ત્યાં લ્યો, ત્યાં દગો ના થાય, અહીંયા લ્યો ભાઈ.
ઓય હતી.
પ્રમોશનમાં.
અમાર મેં હાથે કે રાજા બનાવ્યો ને મને જ ફોડ્યો. દગો કોઈનો હગો નહીં હો.
તું રાજા છો ને?
હવે આપણે
મેલ એક મેલ મેલ.
દગા કોઈના.
એ મારી બેટી જબર હતી લ્યા.
મેલ.
આપણે ભાઈ આ હજી વ્યાજ ભરીને જાય છે.
અહીંયા થી દાવ દો. હા લ્યો. મારો આવે મારો.
આમાં આમાં હું એક જ રાજા, આપણે બે જ છે.
એટલો રહી ગયો.
હું શું ને?
હા રાજા રાજા મેલો ભાઈ મેલો.
ક્યાંથી હજી કાસો?
આપણે લે સાફ નો.
હજી કાસો રાજા ભાઈ. કોણ? આજો, આજો. હજી વ્યાજ નહીં એમ.
તું રાણી હે ને?
આમાં મેલો.
હલચુક નો કંટ્રાક્ટ નો.
એ એ.
ના ના પાડી કોઈ નહીં જા.
કંટ્રાક્ટ નો, કંટ્રાક્ટ નો આપણે. કંટ્રાક્ટ નો. ઉપર લાવો તો લાવો ભાઈ.
મેં ના પાડી ભાઈ કંટ્રાક્ટ ની.
તું રાજા હે.
રાણી જ છે, ઉલે સુરન બે જ.
રાજા બનાવે એને જ રાણી બનાવી મને.
બસ અમે હવે લે.
ગલમાં પડીને આવો. એવું ના હોય ને, ગલમાં પડીને આવવું પડે.
ના, કંટ્રાક્ટ ચાલ લીધો પણ ડાયરેક્ટ છોડો.
ના ના, એ કંટ્રાક્ટ માં આવી ગયું.
આમાં આમ કંટ્રાક્ટ લીધો નહીં.
આ પડી લ્યો. એ તમારો કાકો.
એ વળી ગલ પીવે.
હડો લે, આવો હડો.
ભરે મારી. એ મારી.
તારે શું કાના તારે મત કને કને રહેવું.
પણ પડી છે લે બાપા.
ના મેલ ભાઈ, ના મેલ.
એટલે આપણે આ પડી લેપતી.
હું તો આવી ગયો.
આમાં ચલ લે.
માર મુકાય તું આવે.
રામદી આવ્યો?
હવે આવી ગયો.
આ વળી ચૂલા ખાવા આવતા હશે.
ગગો.
આમાં હલચુક હલચુક.
સાપ, સુરાન સાપ, સુરાન સાપ, સુરાન સાપ.
હા, સાહેબ સાહેબ રાજા હે, જે.
આમાં પણ એક આમાં એક રાણી પણ બધી રાણીઓ છે
અલ્યા પણ આમાં ત્રણ દાણા આવશે.
તો બનાય
આ પણ આ ગલ પી છે.
આ બધી રાણીઓ છે ને આ રાજા ફરેરો છે એક.
ઓવે આવે
નીલી છે ને આવે.
અરે મોટા નાટક સારો.
ના, સાપનો સાપનો.
કંટ્રાક્ટ કંટ્રાક્ટ કંટ્રાક્ટ.